અલવી બોહરા સમાજમાં હેરિટેજ વોકનું આયોજન કરવામાં આવ્યું. હિજરી સન 1140ના દાયકામાં બનાવવામાં આવેલા કૂવાને કઈ રીતે પુનર્જીવિત કરવામાં આવ્યો હતો તે વિશે રસપ્રદ માહિતી પણ આપવામાં આવી. અલવી બોહરા સમાજના 34મા દાઈ એટલે ધર્મગુરુ, જેમનું નામ સૈયદના સિહાબુદ્દીન સાહેબ છે ને તે સમયે કબ્રસ્તાનમાં સાત કુવાઓ ખોદાવ્યા હતા. સમય જતાં ફક્ત એક જ કૂવો બાકી છે, જે આજથી 8 વર્ષ પહેલા બંધ પડ્યો હતો. આ તે સમયની વાત છે જ્યારે અહીંયા ગાયકવાડ રાજની શરૂઆત થઈ અને મુગલ રાજનો અંત આવ્યો. હાલના સૈયદના હાતીમ ઝકીઉદ્દીન સાહેબના ફરમાનથી આ કૂવાને પુનર્જીવિત કરવામાં આવ્યો અને એનાથી આખા કબ્રસ્તાનમાં એ કૂવાનું પાણી વપરાય છે. કૂવો 60 ફૂટ ઊંડો છે અને જ્યારે કચરો કાઢવાનું કામ ચાલુ થયું ત્યારે ફક્ત 20 ફૂટ પર પાણીનું ઝરણ ચાલુ થઈ ગયું. આ સમગ્ર અલવી બોહરા જમાતના લોકો પાણીને સિફાનું પાણી માને છે. આ કામ સમાજની એક ફેમિલીએ ઉપાડી લીધું છે, જે સફીઉદ્દીન ધોળકાવાળાથી જાણીતી છે. હેરિટેજ વોકમાં હાજર થયેલા સભ્યોએ ઇતિહાસની રસપ્રદ હકીકતો જાણી અને પાછો આ જ રીતે બીજી વાર વોક કરવાની વિનંતી કીધી. આ વોકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઇતિહાસ અને હેરિટેજની જાણકારી મુકાસિર સાહેબ અને ડૉક્ટર ભાઈ સાહેબે આપી હતી.